નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 21મો, જેનું નામ છે સુભાષિતો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોઈ શકાશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, તમને કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 21 સુભાષિતો. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ લખો. જેમાં પહેલું, રામનારાયણ વી પાઠક નું તખલ્લુસ નામ ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ક અને ખ બંને જવાબ આવે છે, જેમાં શેષ અને દ્વિરેફ બંને તેના તખલ્લુસ છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, અહીં મંજિલ એટલે, તો જવાબ આવશે ગ, રસ્તો. ત્રીજું, ધૂપ બધે પ્રસરંતનો અર્થ, તો જવાબ આવશે ક, કીર્તિ ફેલાવી. ચોથું, ઈર્ષારૂપી આગ ખાલી જગ્યાથી પણ વધારે દાહક બતાવી છે, તો જવાબ આવશે ચિતા. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં આપો. જેમાં પહેલો પ્રશ્ન, કવિ કેવા સુરવીરને શાબાશી આપે છે? તો જે દાન આપવામાં, જંગમાં ઝઝૂમવામાં તેમજ જગતની નિંદા સહન કરવામાં એકલો રહે છે તેવા સુરવીરને કવિ શાબાશી આપે છે. બીજું, સાચો દાતા કોણ છે? તો જે દાન આપતી વખતે ક્યારેય યાચકની જાત જોતો નથી તે સાચો દાતા છે. ત્રીજું, ડાળીઓ ક્યારે નમી જાય છે? તો જ્યારે ડાળીઓ પર ફળ બેસે છે ત્યારે ડાળીઓ નમી જાય છે. ચોથું, જગતમાં કઈ આગ ઠારવાથી બમણી થાય છે? તો જગતમાં ઈર્ષારૂપી આગ ઠારવાથી બમણી થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલું, કવિને મતે ઉદ્યમી માણસ કેવો હોય? તો કવિને મતે ઉદ્યમી માણસ ક્યારેય હાથની રેખા જોતો નથી, એ તો સતત મહેનત કરતો રહે છે. બીજું, અગરબત્તીની જેમ અન્યના જીવનને સુવાસિત કરવા તમે શું કરી શકો? તો અગરબત્તી પોતે બળીને વાતાવરણમાં સુવાસ ફેલાવે છે, એ રીતે અન્યના જીવનનું કલ્યાણ કરવા માટે જે બલિદાન આપવું પડે તે હું આપીશ. બીજાના આંસુ લૂછવામાં, બીજાના દુઃખ દૂર કરવામાં જ હું ધન્યતાનો અનુભવ કરીશ.
ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, સંત અને અગરબત્તીનો મહિમા શા માટે ગવાયો છે? તો સંત અને અગરબત્તીનો મહિમા કરતા સુભાષિતમાં કહેવાયું છે કે જગતમાં કોઈ ખૂણે પોતે બળી ને બધે સુગંધ ફેલાવનારા બે જ જન્મ્યા છે, એક અગરબત્તી અને બીજો સંત. ચોથું, કવિ નમેલી ડાળીઓ દ્વારા શું સૂચવે છે? તો કવિ નમેલી ડાળીઓ દ્વારા જીવનમાં નમ્રતાનું મહત્વ દર્શાવે છે. વૃક્ષ પર ફળ આવે ત્યારે ડાળીઓ નીચી નમે છે, તેમ માણસે ધન, સત્તા કે કીર્તિ મળતા નમ્ર બનવું જોઈએ. પાંચમો પ્રશ્ન, શું ઈર્ષાની આગ ઠારી શકાય? કેવી રીતે? તો હા, ઈર્ષાની આગ ઠારી શકાય છે. ઈર્ષાની આગને ઠારવાનું એક અમોઘ શસ્ત્ર છે પ્રેમ. મહાપુરુષો ઈર્ષાને માણસનો મોટો શત્રુ ગણે છે. વેરથી વેર સમતું નથી. ઈર્ષા પણ વેરમાંથી જ જન્મે છે. ઈર્ષા એવી આગ છે કે એને ઠારવાનો પ્રયત્ન કરીએ તેમ એ વધે છે. પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ રાખવાથી ઈર્ષાની ભાવના નાબૂદ થઈ જાય છે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલા વિશિષ્ટ બોલીના શબ્દોના માન્ય ભાષા રૂપો આપો, જેમાં પ્રગટ્યા તો પ્રગટ્યા, જમ્યા તો જન્મ્યા જન્મ્યા, રમ્યા તો રમ્યા અને બોલ્યા તો બોલ્યા. પ્રશ્ન 3, સૂચના મુજબ લખો, જેમાં પહેલું, તમારા ઘરમાં કે મહોલ્લામાં બોલાતા લોકબોલીના 10 શબ્દો લખો. તો 10 શબ્દો છે ભાણી, કુણ, દિયોર, વેટી, પોણી, પસી, બાયણું, છેતર, કે અને પેર. તો આ શબ્દો માટેના માન્ય શબ્દો તમારા શિક્ષક પાસેથી જાણીને લખો. તો ભાણીનું ભાણી થશે, કુણનું કોણ થશે, દિયોરનું દિયર થશે, વેટીનું વીટી થશે, પોણીનું પાણી થશે, પસીનું પછી થશે, બાયણાનું બારણું થશે, છેતરનું ખેતર થશે, કેનું કહે થશે અને પેરનું પહેર થશે. ત્યાર પછી આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો કહે, કોણ, ખેતર, દિયર, પછી, પહેર, પાણી, બારણું, ભાણી અને વીટી. ત્યાર પછી આ શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. તો ભોણી, તો ભોણી આઈ સ. બીજું કુણ, તો અહીંથી કોણ જ્યુ. પછી દિયોર, તો હું તાર દિયોર. વેટી, તો બુન વેટી પેર. પછી પોણી, તો ભા પોણી પા. પછી તો હું પછી આવે. બાયણું, તો રોમલા બાયણું વાઘ. ત્યાર પછી છેતર, તો છેતરમાં કોણ પોણી પાહ. કે, તો તારા હું સ કે. પેર, તો લે બંડી પેર. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના વાક્યોમાંથી વિશેષણો ઓળખી અને અલગ લખો, જેમાં પેલું છે માલા સરસ લખે છે, તો વિશેષણ છે સરસ. બીજું, પછી તેઓ હળવેકથી બોલ્યા, તો પછી અને હળવેકથી વિશેષણ છે. ત્રીજું, ફૂલઝાડ પર એ અખૂટ વહાલ વરસાવે છે, તો અખૂટ વિશેષણ છે. ત્યાર પછી ભારતી અત્યારે હસે છે, તો અત્યારે વિશેષણ છે. અને મિત્તલ આંગણામાં રમે છે, તો આંગણામાં એ વિશેષણ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 21 સુભાષિતો ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.